ભારતીય જનતા પાર્ટીના 11 વર્ષના સુશાસનમાં સાકાર થયા જન જનના સપનાઓ, ગુજરાતના છેવાડાના ગામ સુધી પહોંચ્યો વિકાસનો પ્રકાશ. ભારતના લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના 11 વર્ષના નેતૃત્વમાં સિદ્ધિઓ જન જન સુધી પહોંચાડવા Gujarat પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી તેમજ Gujarat પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil તથા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં દહેગામ તાલુકા ધારાસભ્ય શ્રી બલરાજસિંહ કે ચૌહાણ તેમજ દહેગામ નગરપાલિકા પ્રમુખ શ્રી વૈશાલી સોલંકી તેમજ તાલુકા અને શહેરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી શ્રી મનોજ બ્રહ્મભટ્ટ.